ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારે શરૂ કરી મોટી ચાર યોજના, તો આ લાભ કુટુંબ દીઠ મળશે. તો યોજના વિશે ઓફિશિયલ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યનો લાભ મળતી કુટુંબ દીઠ ચાર યોજનાઓ છે, એનું નોટિફિકેશન તમે જોઈ શકો છો. તો મિત્રો, ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ, આની અંદર તમારી યોજનાઓ ઓનલાઈન અમલ કરવા બાબતે છે. તો ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા નીચે મુજબ ચાર યોજનાઓ અમલ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર તમારે મારફતે તમારે થાય છે. વર્ષ 2025-26 માટે બિન અનામત વર્ગના સમાવિષ્ટ જાતિઓના અરજદારો પાસે નિયામક અંતર્ગત સહાય યોજના માટે ઈ સમાજ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, પહેલી યોજના રહેશે સ્પર્ધાત્મક પરીક્ષા માટે વર્ગ 1, 2 અને 3ની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર બિન અનામત વર્ગના સમાવિષ્ટ જાતિના લાભાર્થીઓ તાલીમની કોઈ એક પરીક્ષાની તૈયારી કરવા માટે ખાસ પ્રોત્સાહન સહાય યોજનાની રકમ 20,000 અથવા ખરેખર ચૂકવવાની થતી ફી એ બે પૈકી ઓછું થશે એ સરકાર 1 2 3 વર્ગની તૈયારી કરતા હોય એમને લાભ આપવામાં આવશે. બીજી યોજના રહેશે બિન અનામત વર્ગના ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ વિદ્યાર્થીઓ માટે 12 પછી મેડિકલ એન્જિનિયરિંગ પ્રવેશ જરૂરી પરીક્ષા જેવી કે જી ગુજકેટ છે, નીટ છે, એની તૈયારીઓ માટે ધોરણ 10માં 70% કે તેથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને 3 વર્ષ કે તેથી વધુ અનુભવ ધરાવવાની સંસ્થાઓમાં કોચિંગ મેળવવા વિદ્યાર્થીઓ દીઠ 20,000 કોચિંગ સહાય આપવામાં આવશે, એ તમારે ધ્યાન લેવી પડશે. ત્રીજા નંબરની યોજના છે બિન અનામત વર્ગ વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાએ મેડિકલની અંદર ડેન્ટલ, ટેકનિકલ, પેરામેડિકલ અભ્યાસ માટે કરતા જે સરકારી અનુદાનિત સિવાય છાત્રાલયોમાં રહી અભ્યાસ કરતા તેઓને સમાજ ટ્રસ્ટ સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયો રહી અભ્યાસ કરતી ધોરણ 9થી 12ની કન્યાઓને ભોજન બિલ સહાય પેટે 10 માસ માટે માસિક 1500 રૂપિયા લેખે વિદ્યાર્થી દીઠ 15,000ની સહાય સરકાર ચૂકવવામાં આવશે. તો ચોથા નંબરની યોજના રહેશે. ચોથા નંબરની યોજના છે કોચિંગ ક્લાસમાં ભણતા બિન અનામત વર્ગના ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહ વિદ્યાર્થીઓને તેમની ધોરણ 10ની અંદર 70% કે તેથી વધુ તેવા દરેક વિદ્યાર્થીઓને એક વાર વાર્ષિક 15,000 રૂપિયા કોચિંગ સહાય રકમ 15,000 રૂપિયા ચૂકવવામાં આવશે. શૈક્ષણિક વર્ષ 25-26 માટે ઉક્ત યોજના અંતર્ગત સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને તાલીમ જે તમારે ઈ સમાજ કલ્યાણ.gujarat.gov.inની પોર્ટલ પર જઈ પ્રમાણપત્રો સહિત ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ પણ 30 દિવસની અંદર આ જાહેરાત મુજબ કરવાની રહેશે. તો ઓનલાઈન વિદ્યાર્થીઓને અરજી કરવાની રહેશે, જે તમારે 8મા મહિનાની 9 તારીખ સુધી તમે આની અરજી ઓનલાઈન ઈ સમાજ કલ્યાણના પોર્ટલ પર કરી શકો છો. તો આ વિડીયો ગમે હોય તો લાઇક, શેર જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય જવાન.